Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો, આજે આપણે બપોરની આ રીતે રોટલી વધેલી પડી છે, આપણે 7 રોટલી પડી છે. તો હવે આપણે આમાંથી એકદમ નવો જ નાસ્તો બનાવીશું. ચાલો, હવે આપણે બેસન લીધું છે. આપણે એક નાનો બાઉલ બેસન લીધું છે, એનો આપણે બેટર તૈયાર કરીશું. ચલો, હવે આપણે આનું બેટર તૈયાર કરીશું. તો આપણે એક બાઉલ પાણી લીધું છે. આપણે જોવે એ પ્રમાણે પાણી નાખવાનું છે અને આપણે બેટર તૈયાર કરવાનું છે. ચલો, આ રીતે આપણે બેટર તૈયાર થઈ ગયું છે. જો રેબીનને જેમ પડી એ રીતે થઈ ગયું છે. હવે આપણે આને થોડી મસાલામાં 1 ચમચી જીરું લીધું છે, આદુ, 2 મરચાં તીખા લીધા છે અને લસણ.
ચલો, હવે આપણે મસાલામાં
આ બધી વસ્તુ આપણે સારી એવી ખાંડી લઈશું. ચલો, હવે આ રીતે આપણે લસણ અને આદુ અને મરચાં ખાંડી અને લઈ લીધા છે, એ આપણે આની અંદર નાખી દઈશું. હવે આપણે આની અંદર 1 ચમચી તલ નાખીશું, અડધી ચમચી આપણે મરચું નાખીશું. આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે. અડધી ચમચી ધાણા જીરું અને થોડીક આપણે હળદર નાખીશું, ચપટીક આપણે હિંગ નાખીશું, થોડોક આપણે મરી પાવડર નાખીશું. 1 ચમચી આપણે અજમા નાખીશું, હાથથી મસળી નાખીશું. એ સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. 1 ચમચી આપણે દરેલી ખાંડ નાખીશું. તમારે રાખી નાખવી હોય તો એ પણ નાખી શકો છો. અડધી ચમચી આપણે ચાટ મસાલો નાખીશું, કોથમીર નાખીશું. આમાં તમારે પાલક નાખવી હોય તો એ પણ નાખી શકો છો. લીંબુ નીચોવીશું. 1 ચમચી જેટલો આપણે લીંબુનો રસ નાખ્યો છે. બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. આપણે એકાદ 2 મિનિટ માટે ફેટી લેવાનું છે, એટલે એકદમ ફ્લફી અને બહુ સરસ થઈ જાય. ચલો, હવે આપણે આ રોટલી લીધી છે. રોટલી ઉપર આપણે આ બેટર નાખી દઈશું અને આખામાં આપણે આ રીતે ચમચીની મદદથી લગાવી દઈશું. આ રીતે આપણે આખી રોટલી પર લગાવી દીધું છે. હવે આપણે આનો રોલ વારીશું. આ રીતે આપણે એકદમ ફીટ રોલ વારવાનો છે.
આવી રીતે આપણે બધા રોલ વારી લઈશું. ચાલો, હવે આપણે આ રીતે બધા રોલ તૈયાર કરી લીધા છે. હવે આપણે આ તેમાં ગરમ થવા મૂક્યું છે અને આ ડીશ ઉપર આપણે તેલ લગાવી દીધું હતું. હવે આપણે આ બધા રોલ આ રીતે આની ઉપર ગોઠવી દેવાના છે. ચલો, આ રીતે આપણે બધા રોલ મૂકી દીધા છે. હવે આપણે આને ઢાંકી અને 10થી 12 મિનિટ સુધી થવા દઈશું ફાસ્ટ ગેસ ઉપર. ચાલો, હવે આપણે જોઈ લઈએ. 12થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે આ રીતે ચાકુની મદદથી જોઈ લેવાનું છે. જો એકદમ ક્લીન આવે છે તો હવે આપણે આ બધા રોલ કાઢી લઈશું. જો એકબીજા પર ચીપક્યા પણ નથી અને બહુ સરસ બની ગયા છે. હવે આપણે બધા રોલ કાઢી લીધા છે અને ઠંડુ થાય પછી આપણે આના કટિંગ કરી લઈશું. હવે આપણે આ રીતે રોલ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને સમારી લઈશું. આ રીતે આપણે પાતરાની જેમ સરસ સમારી લેવાના છે. તમને ગમે એ રીતના તમે પીસ પાડીને શકો છો, નાના મોટા. તો પછી તમે આ રીતે પણ કટિંગ કરી શકો છો. આ રીતે કટિંગ આ રીતે બહુ સરસ પડે છે. તો આ રીતે આપણે બધા કટિંગ કરી લઈશું. જો આપણે જોઈ લઈએ, આ રીતના મેં કટિંગ કર્યું છે. તમે તમારી રીતે ગમે એમ તમે કટિંગ કરી શકો છો. હવે આપણે વઘાર કરવા માટે 3 મોટી ચમચી તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ તતડી જાય એટલે આપણે ગેસ ધીમો કરી અને એક લીલું મરચું કટિંગ કરી નાખીશું. 2-3 લીમડાના પાન નાખીશું. થોડાક આપણે તલ નાખીશું. હવે આપણે વઘાર કરી લઈશું. હવે આપણે આના હળવા હાથે આપણે આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આ પાત્રા બહુ સરસ થાય છે. ઉપરથી આપણે થોડું લાલ મરચું નાખીશું અને કોથમીર નાખીશું. આ સમયે તમારે થોડી ખાંડ નાખવી હોય તો પણ નાખી શકો. હવે આપણે બધી વસ્તુ સરસ મિક્સ કરી લઈશું. ચાલો, આપણા પાત્રા તૈયાર છે. ચાલો, આપણો વધેલી રોટલીનો નાસ્તો તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.